નમસ્કાર, સુરત કામરેજથી ગઢિયા સાહેબના આપ સર્વને દંડવત પ્રણામ અને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો વિડીયો એટલો બધો મસ્ત છે, તમને મજા આવશે અને તમે જે સજા ભોગવો છો શરીરની, એ સજાને દૂર કરવા માટે અમે મહેનત કરીને તમારા સુધી આ વિડીયો પહોંચાડીએ છીએ. સજા એટલે કે શરીરની અંદર બીમારી આવી ગઈ છે એને સજા કહેવાય. તો દુખાવો થાય છે, શરીરમાં બધું કમજોરી લાગે છે, પાચન તંત્ર ધીમું પડી ગયું છે, હાથ પગ દુખે છે, પેટનો ભાગ વધી જાય છે, વાળ ખીરા કરે છે, વજન ખૂબ વધી જાય છે, એ બધું બંધ કરવું હોય, ગોઠણનો દુખાવો, કમરના દુખાવો બધા બંધ કરવા હોય તો ખાવા પીવાની પદ્ધતિ સરસ મજાની સિસ્ટમથી હું તમને આજે સમજાવું છું. તમને સારું લાગે, તમને ગમે તો મને કોમેન્ટ કરજો વોટ્સઅપ આ યુટ્યુબમાં, અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. અને સારું લાગે તો મારા સોગન છે, વિડીયો દરેક લોકોને શેર કરો. આનાથી વજન પણ ઘટશે. એટલે કહેવાય છે, આજે મગની ભેળનો વિડીયો છે. મગ ખાવાથી પગ ચાલે, મગની ભેળથી તંદુરસ્તીનો મેળ પડી જાય. એક વખત આપણે બધાય દાંત કાઢીશું, હસીશું. <laughs> મેં દરેક વિડીયામાં દાંત કાઢવાનું, હસવાનું હું બધાને કહું છું. હસજો અને હસાવશો, જિંદગી બગડેલી સુધરશે, જિંદગીનું નવું પરિવર્તન આવે છે. હસવાથી તંદુરસ્તી આવે છે, હસવાથી will power આવે છે, હસવાથી તમને આત્મબળ વધી જાય છે, હસવાથી એસિડિટી ગેસ ખતમ થઈ જાય છે. તો આજનો વિડીયો આપણે મગની ભેળનો વિડીયો છે. શરૂ કરીએ. મગની ભેળ કેવી રીતે બનાવાય એ જોઈએ. આપણે ફણગાવેલા મગ લીધા છે, કાચા ફણગાવેલા મગ એક કપ છે. એક કપ એટલે મારા ખ્યાલથી 150 ગ્રામ જેટલા મગ લઈ લેવાના, 100થી 150 ગ્રામ. તમારે જેને જેને સંખ્યા વધારે હોય તો વધારે બનાવવાના. આ બે વ્યક્તિની ભેળ બને છે, કમસે કમ બે વ્યક્તિ માટેની ભેળ બને છે. ફણગાવેલા મગ લઈ લેવાના, આપણે આ બાઉલમાં નાખી દેવાના. સરસ મજાના ફણગાવેલા મગ છે. જુઓ, મગથી ચાલે પગ, કેટલા મસ્ત છે. જુઓ, કેટલા સરસ મગ છે. આ લીલા લીલા મગ તમારા બધા સાંધાના દુખાવામાં બહુ બહુ calcium, protein, vitamin, fibre, શક્તિ અને અનેક જાતના વિટામિન આવી જાય છે. હવે આપણે એની અંદર સલાડ વાપરવાના છે. કેવી રીતે બને છે એ જોતા જાઓ ધીરે ધીરે. હવે આપણે આ ગાજર ખમણી લીધા છે. ગાજર ખમણીને થોડા આપણે આમાં એડ કરીશું, અડધો કપ જેટલા. એટલે મારા ખ્યાલથી એક ગાજર ચાલે, બે વ્યક્તિ માટે એક મોટું ગાજર ચાલે. ત્યાર પછી આપણે ટમેટા લેશું.
ટમેટા પાકા ઓછામાં ઓછા 3 ટમેટા મોટા, એટલે તમારું કામ થઈ જશે. ત્યાર પછી આપણે ઝીણી સમારેલી ખમણેલી કોબી લેશું. આ કોબી એટલી લેશું આપણે. ત્યાર પછી લીલા સમારેલા દેશી ધાણા નાખીશું આપણે. દેશી ધાણા આપણે નાખ્યા છે આમાં. હવે તમને કોઈને તકલીફ ન હોય, સાંધાની તકલીફ ન હોય, કોઈને તબિયતની તાસીર ઉપર નીચે હોય છે, તો આ દરેક લોકોની તાસીર માટે આ સૂટ થઈ જશે. પણ કોઈને સાંધા દુખતા હોય, વધારે કોઈને સૂટ ન થતું હોય, તો આપણે આંબલીની ચટણી છે. આંબલીની ચટણીમાં આપણે આંબલીની ચટણી નાખી શકાય. અમને ફાવે છે, મને સૂટ થઈ જાય છે, એટલે અડધો કપ આપણે આંબલીની ચટણી નાખીશું. આંબલી અને ખજૂરની ચટણી છે આ. આંબલી, ખજૂર અને ગોળ નાખીને સરસ મજાની ટેસ્ટફુલ ચટણી બનાવવામાં આવી છે. હવે પછી થોડું તમારે વધારે પડતો ટેસ્ટ કરવો છે તો થોડું સેંધા નમક નાખી દો. આટલું જ તે થોડું સેંધા નમક નાખી દો, બરાબર. સંચળ પણ નાખી શકાય. સંચળ નાખો તો બહુ ફાયદો થાય અને આપણને નડે નહીં સેંધા નમક. ત્યાર પછી તમારે વધારે ટેસ્ટ નાખવો છે તો સાકરનો પાવડર અથવા ખાંડનો પાવડર આથી આપણે બનાવીને નાખી દેવાનો. આ ખાંડનો પાવડર, સાકરનો પાવડર છે, તમારા સ્વાદ અનુસાર લેવાનો. અને બીપી ડાયાબિટીસ હોય તો સાકર નહીં વાપરવાની. પછી આ આવે છે સિંગદાણાનો ભૂકો. સિંગદાણા કાચા હોય એનો ભૂકો કરી નાખવાનો. આ સિંગદાણાનો ભૂકો નાખવાથી આપણી ભેળ છે ને મેળ પડી જાય એવી ભેળ બને હો. કેવી બને? મેળ પડી જાય એવી. એક વખત હસતા હસતા તમે મારો વિડીયો જોવાનો છે, મોઢું ચડાવીને નહીં. <laughs> ત્યાર પછી આવે છે આદુ મરચાની પેસ્ટ. તમે આદુ મરચાની પેસ્ટ નાખો એટલે તમને સરસ મજાનું તીખું લાગે અને બહુ સારો ટેસ્ટ આવે. મને ફાવે છે એટલે હું વધારે નાખી શકું છું. તો આદુ મરચાની પેસ્ટ નાખી શકાય. જો તમે લસણ ને કાંદા ખાતા હોય તો અમારા જેટલા જેટલા અમને ગ્રુપમાં ઓળખે છે, અમારા સંપર્કમાં જેટલા છે એ કાંદા લસણ 90% ઓછા ખાય છે લોકો, એટલે આપણે કાંદા લસણ નથી લીધા. અને હું પોતે લગભગ 25 વર્ષથી કાંદા લસણ નથી ખાતો, એટલે મેં આ લીધા નથી. કાંદા લસણનો હું ત્યાગ કર્યો છે મેં. તો તમારું લીલું લસણનો પેસ્ટ કરીને આમાં નાખી શકાય. આખું કારું કોરું સૂકું લસણ હોય એનું પેસ્ટ નાખી શકાય. થોડા ઝીણા ઝીણા સુધારેલા સમારેલા કાંદા પણ નાખી શકાય આમાં. આટલું કરવાનું. હવે આપણે આમાં એકાદું અડધું લીંબુ નાખી દેવાનું, લીંબુનો રસ આમાં નાખી દેવાનો. આવી રીતે લીંબુ મૂકી અને પછી લીંબુનો રસ નાખી દેવાનો, એકાદું અડધું લીંબુ. આવી રીતે લીંબુનો રસ નાખી દો એટલે ખાટું, તીખું, ખારું, ગળ્યું, આ આટલો બધો ટેસ્ટ આવશે અને વિટામિન ભરપૂર આવશે. તમારા બાળકો નથી આવું કાંઈ ખાતા, એને પણ ખાવાની તમન્ના વધશે અને બાળકો ખાતા થઈ જશે. તમે લંચ બોક્સમાં આ મૂકી દો બાળકોના નાસ્તાના બોક્સમાં, તો નાસ્તાના બોક્સમાં નાખો બાળકોના, તો બાળકો સ્કૂલે લઈ જાય, ત્યાં પણ નાસ્તો આ કરી શકાય. તમે ઘરમાં બપોર પછી 5-6 વાગે બનાવી નાખો નાસ્તો કરવા માટે તોય ચાલે. સવારમાં ભૂખ્યા પેટે આ ખાવ તો તો બહુ ઉત્તમ કામ કરે, સોનામાં સુગંધ ભળી જાય એટલું બધું કામ કરે. એક વખત હસી લઈએ. <laughs> તમને બધાને એવું થતું હશે, ગઢિયા સાહેબ હસવાનું બહુ કહે છે. હસ્યું તો જ આપણી તંદુરસ્તી રહે છે. અને મને અનુભવ છે, અને હું આખા દિવસમાં કેટલી વખત હસાવું છું ને હસું છું. એટલે હસો અને હસાવો, બે કામ કરો. પછી આમાં આપણે આ મસાલિયું છે, આ મસાલા બધાય નાખી શકાય, આપણને ઉપયોગમાં આવે અને તમને તમારી તાસીર અનુસાર નાખવાનું છે. ઘણા બધા એવું કહેતા હોય, આની પહેલા મેં એક વિડીયો બનાવ્યો હતો ટમેટાનો, તો બે ચાર જણાએ કોમેન્ટ કરતી ટમેટા બધાને થોડા સૂટ થાય, પણ સૂટ થાય એનું છે, આપણે બધાનું થોડું છે. સૂટ થતું હોય એ વપરાય, ન સૂટ થતું હોય ન વપરાય. તો તમારે બહુ વધારે વધારે જોતું હોય તીખું તો લાલ મરચું નાખી શકાય, હું નથી નાખવાનો, મને નથી બહુ ફાવતું. પછી ધાણા જીરું પાવડર પણ નાખી શકાય તમારા સ્વાદ અનુસાર. ધાણા જીરું પાવડર નાખી દો આમાં, બરાબર? આવું નાખી શકાય, તમને સૂટ થાય એવું. પછી આપણે આને મિક્સ કરી નાખવાનું છે. આને મિક્સ કરી અને પછી સર્વ કરી દો, દરેક લોકોને ખવડાવો. ઘરમાં દરેક લોકો એટલા બધા તંદુરસ્ત રહેશે અને એટલા બધા ટેસ્ટફુલ લોકો ખાય અને તમને એમ કહેશે આ ક્યાંથી બનાવ્યું, આવું કોણે શીખવાડ્યું, એવું તમને બધા કહેશે. અને તમે આ કરો એટલે જો તમને મજા આવી જશે. અને આ ભેળ ખાવાથી તંદુરસ્તીનો મેળ પડી જાય, મગ ખાવાથી પગ ચાલે અને હસતા હસતા આપણું શરીર તંદુરસ્ત રહે અને બહુ મજા આવી જાય એટલું બધું આ ભેળ છે. તમને એમ થશે સાહેબ તો બહુ હલાવી આ ભેળ, હલાવો, વ્યવસ્થિત મિશ્રણ કરી નાખો. જો હવે હું તમને બતાવીશ આ, જો હવે આનો કલર ને આનો ટેસ્ટ ને કેવો સરસ મજાનો છે, બરાબર?
જો કલર કેટલો મસ્ત લાગે છે, આપણને એમ લાગે ખાધા જ કરીએ. અને કોઈ પણ દર્દી તાવ આવ્યો છે, બીમાર રહે છે, હાથ પગ દુખે છે, કળતર થાય છે, અને હું તો એટલું કહું છું, અમારી માતાઓ બહેનોને પીરિયડના સમયે બહુ તકલીફ થાય છે અને માતાઓ બહેનોને પગની પિંડી બહુ કળા કરે છે, આ પિંડી બહુ કળા કરે છે અને થાક બહુ લાગે છે, સખત થાક લાગે છે. તો આ શરૂ કરી દો, થાક લાગવાનો બંધ, પિંડી કળતી બંધ, હાથ પગ દુખતા હોય બંધ થઈ જશે, પેટનું પાચન તંત્ર સુધરી જશે, વજન બહુ વધી જાય છે એ બંધ થઈ જશે, વાળ ખરે છે એ પણ બંધ થઈ જશે. કારણ કે હું મોટી મોટી વાત નથી કરતો, કારણ કે આમાં બધા વિટામિન આવી જાય છે અને સફળતા સારામાં સારી મળે છે. એટલે કેલ્શિયમ વિટામિન આવી જાય, કેલ્શિયમ આવી જાય, પ્રોટીન આવી જાય, ફાઈબર આવી જાય, દરેક પ્રકારના વિટામિન આમાં આવી જાય છે. આનાથી વજન ઘટે છે, દરેક પ્રકારની તંદુરસ્તી આવી જાય છે, હાથ પગનો દુખાવો બંધ થઈ જાય, એસિડિટી ગેસ બંધ થઈ જાય અને હાથ પગમાં ક્યાંય પણ દુખાવો થતો હોય, કળતર રહેતી હોય, થાક લાગતો હોય, બંધ થઈ જાય. પછી શરીરમાં આપણે થાકેલા લાગીએ છીએ, કંટાળી જાય છીએ, તો બંધ થઈ જશે, બહુ ફાયદો થશે. પછી તમને એમ લાગે કે મારે હજી આનો થોડો ટેસ્ટ વધારવો છે, તો થોડા વઘારેલા મમરા પણ એડ કરી શકાય. થોડી આપણે ઘરે ઝીણી સેવ બનાવી હોય, સેવ ચણાના લોટવાળી સેવ બનાવી હોય એ પણ નાખી શકાય. અથવા તમે જો બહારની વસ્તુ ખાવ છો તો બાલાજીની મગદાળ પણ નાખી શકાય, બાલાજીનો ફરાળી ચેવડો પણ નાખી શકાય. એટલું બધું આમાં એડ કરીને ઉપયોગ કરો અને તમે આમ પાવરફુલ બનો એવી અમારી ભાવના છે. તમે આ કરો શરૂ અને પછી મને કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ સારી અથવા ખરાબ કરવાની છૂટી છે. આ તમને ગમે તો તમારે બીજાને વિડીયો શેર કરવાનો છે. હું અત્યારે તમારી સામે ટેસ્ટ કરું છું, કેવું લાગે છે એ જોઈએ હવે આપણે. વાહ, કેટલો બધો સરસ મજાનો આ કલર બન્યો છે. મને તો ભાવે છે. હું રોજ ઘણી વખત દિવસમાં, અઠવાડિયામાં 2-3 વખત હું આ ખાઉં છું. અઠવાડિયામાં 2-3 વખત આખા દિવસ માટે મારે આ કન્ફર્મ હોય છે. આ અમારો નાસ્તો ને ભોજન ને બધું આમ આવી જાય છે. આખા દિવસમાં એક વખત, અઠવાડિયામાં 2 વખત કે 3 વખત હું આ ખાઉં છું. ભર પેટે દિવસમાં 2-3 વખત ખાઈ લઉં છું, કારણ કે પાવર આવી જાય છે. અને મને તો પાછી જુવાની આવી ગઈ છે. તમારે પાછી જુવાની લાવી હોય તો આ શરૂ કરી દેજો. બધી જાતના ખાટા, તીખા, ખારા, ગળપણ, બસ્તીનો સિંગદાણાનો ભૂકો છે, આદુ મરચાનો પેસ્ટનો સ્વાદ આવે.
ખાધા જ રાખી આખો દી. મને મજા આવી, તમને આવે તો મેસેજ કરવાનો છે, ફોન નથી કરવાનો. કૃપા કરીને કોઈએ ફોન અમને કરવાનો નથી, વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. તમારે વજન ઘટાડવું છે, અનેક પ્રકારની બીમારી દૂર કરવી છે, વજન ઘટતું જાય અને દુખાવા બંધ થઈ જાય, હાથ પગનો દુખાવો, ગોઠણનો દુખાવો, ગેસ, એસિડિટી, કબજિયાત, માથું દુખે, શરદી થવી, ઉધરસ થવી, વાળ ખરવા, ગુમડા નીકળવા, ગોઠણ કમર દુખે તો એસિડિટી ગેસમાં પણ ફાયદો થાય, હરસ મસામાં પણ ફાયદો થાય. અમૃત જ્યુસના પાવડરથી ગેરંટીથી સારું રિઝલ્ટ મળે છે. આ જ્યુસ પીવો અને આ ભેળ ખાઓ, તંદુરસ્તીનો મેળ પડી જાય કે ન પડી જાય? પડી જાય હો ભાઈ. તો અમૃત જ્યુસનો પાવડર ઓફલાઈન ઓનલાઈન મળી જાય છે અને અમે સુરત કામરેજમાં તમારા શરીરની કોઈ પણ પ્રકારની બીમારી દૂર કરવી હોય, એક રૂપિયો ફી લીધા વગર વિના મૂલ્યે હું પોતે સેવા આપું છું, પરિવારના સદસ્યોની સમજીને. તો તમારે કોઈને એપોઇન્ટમેન્ટ લખાવી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો, એપોઇન્ટમેન્ટ લખાવી લેવાની. કૃપા કરીને હાથ જોડીને વિનંતી છે, ફોન કોઈ દી કરવાનો નથી, ખાસ ધ્યાન રાખવાનું છે. વિડીયો સારો લાગશે જ અને તમને ગમશે જ. તમે શરૂ કરો અને તમારી તંદુરસ્તી કેવી થાય છે, તમને શું ફાયદો થાય છે, તમને ટેસ્ટ કેવો લાગ્યો છે, શું શું તમારે એડ કરવું છે, એવું તમારે મને મેસેજમાં કહેવાનું છે, ફોન નથી કરવાનો. સંપર્ક કરવો હોય તો હું તમને વોટ્સઅપ નંબર આમાં નાખું છું, વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી શકો છો અને તમારે ખાસ કરીને કોમેન્ટ પણ કરવી હોય તો કરી શકો છો. એ મારા વાલા ગુજરાતી ભાઈ બહેનો, એ મારા દીદી દાદી બહેનો, દીદી ને દાદીઓ, આવો આવી ભેળ ખાવા માટે આવો. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયો દરેક લોકોને શેર કરવાનો છે.